માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જે થેસર હોય કે હલર હોય તો એમાં આપણી જે આ બીનો પ્રશ્ન હોય, ઘણાની બી વધારે નીકળતું હોય, તો એના માટે આપણી આજ ખાસ સેટિંગનો વિડીયો છે કે કઈ રીતના આપણી સેટિંગ કરવું એ. તો એ રીતના સેટિંગ કરજો એટલે પરફેક્ટ બીનું પણ રિઝલ્ટ મળશે અને ભૂકો પણ સારામાં સારો આખો કાઢીએ. જે અમુક નાનું કટિંગ થતું હોય, પછી ભૂકો સિરાતો હોય, એ બધા પ્રશ્નો આપણે આજ સોલ્વ કર્યું આપણે આમાં. તો વિડીયો આગળ આખો જોજો પૂરો. તો આપણી જો અત્યારે થેસરનું ફૂલ કામ સિઝનને ચાલુ છે. તો આપણી થેસરનો આપણી ખાસ તો જો બીનો પ્રશ્ન હોય, ઘણા ખેડૂત ભાઈઓને બી વધારે નીકળતું હોય. આપણે જો આટલી મગફળી કાઢી ને આ બીનો ઢગલો કોક કોક નોર્મલ નીકળે, નોર્મલ બી હે, નોર્મલ બી તો આવતા જ હોય. તો એમાં ખેડૂત ભાઈઓ ખાસ તો આપણી જે આ કટર જારીનું સેટિંગ કરવાનું હોય, જે ઘણા ખેડૂત ભાઈઓને ખબર નથી કે આપણી જે કટર જારીનું સેટિંગ કરીએ એમાં બી કાઢતું હોય, જે આ ગાળો હોય કટર જારીનો, જે આ કટર જારીનો ગાળો રાખ્યો આપણી, એ ગાળો થોડોક મોટો રાખવાનો જેથી કરીને બી ન આવે. જો આ ગાળો ટૂંકો હે, જે આ સેલો ગાળો છે ને, આ પેલો આકોરાથી ઓલી સાઈડનો પેલો એ ગાળો સેટ ટૂંકો છે. બાકી જે આ વૈસલા ગાળા છે ટૂંકો છે એટલે બહુ નહીં દેખાય, એ ગાળો મોટો છે. જે આ ગાળો દેખાય ને એ ગાળાથી ઓલો ગાળો મોટો છે, વેસી છે એ બધો. એટલે એ ખાસ આ ગાળો મહત્વનો હોય. ઘણા ખેડૂત ભાઈઓની કામ હોય કે જે આ ગાળો હોય એ ભૂકા માટે જ સ્પેશિયલ સેટિંગનું મગજમાં હોય કે ગાળો મોટો રાખીએ તો ભૂકો અખવો કાઢે, તો એમાં પ્રશ્ન એમાં ભેરો હોય. તો આપણે ભૂકો પણ બતાવીએ. જો આ ભૂકો અખવા દાઠા નીકળે.
આ બધા અખવા ડાઠા છે, ભૂકો પણ સારો ને. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી સેટિંગ હોય, જે મેન કટર જારીનું સેટિંગ હોય બીનું અને આ ભૂકાનું, બંનેનું કટર જારીમાં જ સેટિંગ આવી જાય. એટલે એના માટે ખાસ આ સેટિંગ જે બીનું હોય એ કટર જારીનું હોય. અને બીજા નંબરમાં ખેડૂત ભાઈઓ કે કદાચ કટર જારી પર આપણું પોળું, આપણી જે પોળું કર્યું હોય આપણું હોય તો, અને તોય પણ જો બી આવતું હોય તો એમાં જે મગફળીમાં હાલ વધારે હોય અને મગફળી વલવારી ઓછી હોય તો પણ બી આવે. અને કદાચ અમુક બિયારણ હોય એ પોલું હોય, જે મગફળી હોય અને ફોતરી જાડા ઝીણી પણ આવતી હોય, બધાને ખરખી ન હોય, એટલે એમાં પણ બીનો ફેર પડે. તો આપણે કરવાનું કે જો મગફળીમાં ફાલ બહુ હોય, ઉતારો વધારે હોય અને વલ ઓછો હોય તો આપણી ઓર થોડોક ધીમો કરાવવાનો. જો ઓર ધીમો કર્યો તો પણ ફાયદો જાજો થાય, તો પણ બી ઓછું, તો પણ બી ટૂંકમાં ઓછું કાઢશે, વધારે નહીં કાઢે, નોર્મલ જે કાઢતું હોય. એટલે તો ઓરનો ફેરફાર કરવાનો. અને બીજા નંબરમાં કે જે મગફળી જો પોલી હોય એ ફોતરીના જાડા ઝીણીનું આપણે ચેક કરતા હોય તો એમાં પણ જે વસ્તુ થાય બીનો પ્રશ્ન થતો હોય. એટલે ખેડૂત ભાઈઓ, આપણે ઘણી જોયું હોય કે આપણે કહેતા હોય કે આ ઠેસરમાં બી બહુ કાઢે, ઓલું થેસર બી નથી કાઢતું, કદાચ હલર હોય તોય પણ એવું ન હોય. જો ઠેસરમાં ફોલ્ટ હોય તો બે ત્રણ ખરા કાઢે કે ત્રણ ચાર ખેડૂતની મગફળી કાઢે. જો બધાયને જો બી આવતું હોય અને બિયારણ બધાયને અલગ હોય અને જો બી આવતું હોય તો ઠેસરમાં ફોલ્ટ હોય તો આ કટર જારીનું સેટિંગ કરવાનું, જે ગાળો હોય એ પકતો કરી નાખવાનો. અને જો એક ખેડૂને બી આવે ને એક ખેડૂને ન આવે તો એ બિયારણમાં ફેર હોય, અથવા તો જે આ ફાલ વધારે હોય જે મગફળીમાં તો એ પ્રશ્ન થતો હોય તો એમાં આપણી ઓર ઓછો કરાવવાની ટ્રાય કરવાની, એકાદ તો કલાક બે કલાક કાઢે અને ચેક કરી લેવાનું કે ઓર ઓછો કરવામાં કઈ ફેર પડે કે નથી પડતો એ. બાકી આ રીતના કટર જારીનું સેટિંગ કરવાનું આપણે કીધું એ ખાસ કરીને. અને બીજા નંબરમાં આપણી કાંધાનો પણ વિડીયો મૂક્યો આપણી બે દિવસમાં બનાવે ને તો આપણી જે ઘણા ખેડૂત ભાઈઓની કોમેન્ટ પણ આવતી કે કાંધું બહુ કાઢે, કોઈ પણ ઠેસર હોય કે કોઈ હલર હોય ગમે એ, તો એના પણ આપણી સેટિંગનો વિડીયો બનાવીશું કાંધાનો, તો એ વિડીયો ખાસ જોઈ લીજો કે ગમે ત્યારે ઉપયોગી આવે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ.
પાછા બીજા વિડીયોમાં. જય માતાજી.